નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ તાલુકાના પૂડા ગામની સીમમાં કપાસના ખેતરમાંથી મળી આવ્યો મૃતદેહ. પૂડા ગામના હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા. માથાના ભાગે ગંભીર ઈજા થયેલી હોય હત્યાની આશંકા. ઘરેથી કહ્યું કે હરસિદ્ધિ માતાના માંડવામાં જાઉં છું ને પત્નીને જણાવી ઘરેથી નીકળ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે પહોંચી મૃતદેહનો કબજો મેળવી હત્યા પાછળનું કારણ શું, પ્રેમ પ્રકરણ, પૈસાની લેવડ દેવડ કે મિલકત ઝઘડા વગેરેની આગળની તપાસનો વિષય બન્યો છે. મૃતક હસમુખભાઈ લગ્ન જીવનના પંદર વર્ષ થયા. હસમુખભાઈના મોતથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓ ભારે વિલાપ. ડભોઈ પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને તપાસ હાથ ધરી છે. ડભોઈ પોલીસમાંથી મળતી વિગત અનુસાર તાલુકાના પૂડા ગામની સીમમાંથી મૃત હાલતમાં એક લાશ મળી આવી હતી, જેના માથાના ભાગે ગંભીર ઈજાઓ જોવા મળી હતી. પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી જઈ મરણ જનાર વ્યક્તિ પૂરા ગામનો હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ પિસ્તાલીસ હોવાનું જાણવા મળતા તેઓની પત્ની સુરેખાબેને જણાવ્યું હતું કે હરસિદ્ધિ માતાના માંડવામાં જઈને આવું છું તેમ કહી ઘરેથી નીકળ્યા હતા. પોલીસે ગુનો દાખલ કરી હત્યા છે કે પછી આત્મહત્યા કે પછી પ્રેમ પ્રકરણ અથવા ઘરેલું પૈસાની લેવડ દેવડ વગેરે પ્રશ્નો ઊભા થતા પોલીસે પ્રથમ આ દિશામાં આગળની તપાસ હાથ ધરી છે.
આ અમારા ગામમાં બનાવ બન્યો હતો મર્ડરનો, તે મને જાણ થઈ એટલે હું પોલીસને જાણ કરી, એટલે પોલીસ તાત્કાલિક આવી આવી જશે. પોલીસની તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમાં સામેલ હશે તેને કડકમાં કડક સજા થવી જોઈએ, એ અમારી માગણી છે.
કઈ ના છે આ ભાઈને કઈ જગ્યા પર થયું?
આ કપાસના ખેતરમાં થયું છે રાત્રે સાડા આઠ નવના ગાળામાં. અને મારું નામ મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા, હું આ ગામનો સરપંચ છું. અને મને જાણ કરી એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયો. સ્થળ ઉપર આવ્યા પછી મેં ભીલાપુર આઉટ પોલીસમાં જાણ કરી દીધી, એટલે તાત્કાલિક પોલીસને આવી ગયા છે, તપાસ ચાલુ છે. અને જે કોઈ વ્યક્તિ એમને સામેલ હશે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
સાહેબ, અ, ઘરેથી માતાના મોડવામાં જમવા ગયા હતા, તો અહીંથી અમને છોકરીઓને મૂકી ગયા અને પછી કે મેં કે પાછો જઉં છું માતાના મોડવામાં કે. પછી સાહેબ કે ફોન ના કરતા કે. તો અમે છોકરીઓ મારી નાની નાની તે ફોન કરે કે પપ્પા આવતા નહીં, તો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો પછી.
પછી
પછી એ કે હું આવું છું કે મને કે તમે ફોન ના કરતા કે.
પછી તમને કે કેવી રીતે ખબર પડી?
હે, એ તો અમને સવારમાં ખબર પડી કે મમ્મી કે મારી નાની નાની છોકરીઓ છે ને તે કે એક ભાઈનો ફોન આવ્યો હતો, એક કાકાનો કે. તો કે મમ્મી કે એ તરત જ ફોન આવ્યો ને એટલે તરત જ ઘરમાંથી નીકળી ગયા કે. તો મને અમને એવું કીધું કે અમને ફોન કરતા ને હું મારી મેતે આવીએ છીએ કે, હું આવું છું કે મારી મેતે કે. તો અમે ફોન કર કર ફોન ઉપાડ્યો ને પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો.
હમણાં શું થયું છે એમને?
હે,
એમને શું થયું છે?
માર નાખ્યા છે સાહેબ.
તમને કઈ રીતે જાણ થઈ?
અમે સવારમાં આવીને જ ખબર પડી અમને. તો હું કીધું ખેતર ભણી જોવા જાઉં એવું કીધું ને, તો પછી અમે આવી જોયું તો અહીંયા આગળ પડેલી હતી.
કઈ વાગેલું છે?
માથામાં વાગેલું છે સાહેબ.